વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને ત્રણ વાગ્યા છે તો બજાર પર એક નજર કરી લઈએ, કારણ કે નીચલા સ્તરેથી સુધારો પણ આપણને આવતો દેખાઈ રહ્યો છે, એટલે વોલેટાઇલ કામકાજ છે માર્કેટમાં અત્યારે. Nifty ફરી એકવાર જુઓ, ચોવીસ હજાર છસો ચાલીસના સ્તરની પાસે પહોંચતું દેખાઈ રહ્યું છે. બેંક Nifty માં પાંચ ટકાથી વધુની અપસાઇડ છે અને પંચાવન હજાર ત્રણસો અઠ્ઠાવનના લેવલ્સ અત્યારે બનતા દેખાઈ રહ્યા છે, જ્યારે મિડકેપની થોડી ઘણી વેચવાલી ઓછી થતી દેખાઈ રહી છે. છપ્પન હજાર પાંચસો સાડત્રીસના સ્તરની પાસે અહીંયા કામકાજ થઈ રહ્યું છે, પણ રેડ ઝોનમાં હજી પણ કામકાજ છે. અને સ્મોલ કેપની વાત કરી લઈએ તો અડધા ટકાથી વધુની વેચવાલી ત્યાં યથાવત છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. વોલેટાઇલ કામકાજ માર્કેટ આપણને બતાવી રહ્યું છે. પણ આગળ વધીએ અને ખાસ કરીને જે વન ઓન મોબાઈલ ગ્લોબલના નંબર્સ આપણને આવતા દેખાયા હતા, ક્યુ વનના નંબર્સ રજૂ થયા હતા અને કેવા નંબર્સ બનતા દેખાઈ રહ્યા છે, કારણ કે પરિણામ બાદ એક સારી ખરીદારી સ્ટોકમાં આવતી દેખાઈ રહી છે. માહિતી લઈએ, સહયોગી વિની મોતીવાલા આપણી સાથે જોડાઈ ગયા છે. વિની, ગુડ આફ્ટરનૂન. જણાવો, આજે ઓન મોબાઈલ ગ્લોબલના નંબર્સ આવ્યા છે, શું નંબર્સ છે?
ફોકસમાં છે, કેમ કે એ લોકોના ક્યુ વનના નંબર્સ આવ્યા. ઓબ્વિયસલી રેવન્યુ ગ્રોથ જોવે યર ઓન યર બેસિસ પર તો વન પોઈન્ટ થ્રી પર્સન્ટ જ છે રેવન્યુ ગ્રોથ, પર ઓપરેશનલ જોવે આપણે જે ઓપરેશનલ પરફોર્મન્સ છે, ઇબિટા, માર્જિન, પ્રોફિટ્સ, ત્યાં બહુ સારી ગ્રોથ દેખાય છે. ઇબિટા જોઈએ તો ઇબિટા આવ્યું છે six point five crores, last year હતું ઝીરો પોઈન્ટ નાઇન ક્રોર્સ પર, તો સ્ટ્રોંગ ગ્રોથ ઇબિટામાં દેખાય. એના વજહથી ઓબ્વિયસલી ઇબિટા માર્જિન્સ જે છે એ ફાઇવ પોઈન્ટ ટુ પર છે વર્સેસ લાસ્ટ યર જે હતું અરાઉન્ડ ઝીરો પોઈન્ટ.
મને એવું લાગે છે કે આ it is an active consideration of the government કે આને કઈ રીતે એ લોકોએ ઓછું કરવું, કારણ કે એની એક લત લાગી જતી હોય છે. એટલે હું પછી મારું એવું માનવું છે કે પંચાવન રૂપિયાની આસપાસનો અત્યારનો ભાવ છે. ફેસ વેલ્યુ દસ રૂપિયાની છે, એટલે એવું પણ નથી કે એક રૂપિયાનો ફેસ વેલ્યુનો શેર છે. આ ભાવ લગભગ પંચાણું છન્નું રૂપિયા સુધી એનો શેરનો ભાવ ગયો હતો અને અત્યારે એનો ભાવ પંચાવન રૂપિયાની આસપાસ છે. ડેફિનેટલી રિઝલ્ટ સારા છે, પણ I personally feel કે આમાં થોડું ઘણું કેરફુલ રહેવાની બહુ જરૂર છે. કદાચ જેને ઇન્ટરેસ્ટ હોય તે આ પર્ટિક્યુલર શેર લઈ શકે છે with a stop loss of fifty rupees, પણ હું નથી માનતો કે આ જાતના શેરોનું ભવિષ્ય બહુ ઉજળું હોય. એટલે from investment point of view તમારે ખાલી ટ્રેડિંગ કરવું હોય તો ચોક્કસ શોર્ટ ટર્મ, લોંગ ટર્મ માટે કરી શકો. લોંગ ટર્મ તો ડેફિનેટલી નહીં એડવાઇસ કરું, પણ શોર્ટ ટર્મ માટે તમારે કરવું હોય ચાર છ મહિના કે એકાદ વર્ષ માટે તો સ્ટોપ લોસ પચાસ રૂપિયા રાખીને તમે કરો. લોંગ ટર્મ માટે કે ઇન્વેસ્ટમેન્ટ માટે I don't advise this particular share.
હમ લાંબા ગાળા માટે કે રોકાણ માટે અહીંયાથી તમારે ખાસ કરીને આ શેરથી દૂર રહેવું જોઈએ એવી એક સલાહ બનતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહેજો. પરંતુ જગદીશજી, આપણી પાસેથી રજા લઈએ એ પહેલાં મારે ખાસ તમારી સાથે ચર્ચા કરવી છે જેએસડબલ્યુ સિમેન્ટ બાબતે. જો આજના દિવસે આ કંપની લિસ્ટ થઈ છે, લિસ્ટિંગ આપણે જોયું હતું ઓલમોસ્ટ પાંચેક ટકાના સારા પ્રીમિયમ પર થતું જોવા મળ્યું હતું. એની સામે અત્યારે સ્ટોક થોડોક પોતાના એકસો સુડતાલીસથી એકસો છેતાલીસની આવી ગયો છે. એકસો સુડતાલીસની ઇસ્યુ પ્રાઇસ હતી, એની સામે અત્યારે એકસો છેતાલીસની આજુબાજુ કામકાજ કરી રહ્યો છે. તો શું જે લોકો ચૂકી ગયા હતા એ લોકો માટે અત્યારે હજી પણ તક છે આ જેએસડબલ્યુ સિમેન્ટ આ ભાવે ખરીદવાની? શું તમારો શું મત બની રહ્યો છે?
આ પર્ટિક્યુલર કંપનીમાં જ્યારે એનો આઈપીઓ આવ્યો ત્યારે એક વસ્તુ ચોક્કસ હતી, એ તો ચાર ટકાના પ્રીમિયમે આજે લિસ્ટ થયો છે. અને અત્યારે જે કેપેસિટી એક્સપાન્શન, જે એક્ઝિસ્ટિંગ જે મોટા મોટા જાયન્ટ્સ છે, જે લોકો, ઓફકોર્સ જેએસડબલ્યુ નાની કંપની છે એવું નથી કહેતો, પણ મને એવું લાગે છે કે આ પર્ટિક્યુલર કંપનીમાં અત્યારે એક થોડું સેચ્યુરેશન આવી ગયું છે સેક્ટરમાં. અને અલ્ટ્રાટેક સિમેન્ટથી માંડીને, ગ્રાસિમથી માંડીને તમે જુઓ તો, અડાની તમે જુઓ તો દરેક દરેક કંપનીઓ બહુ મોટા પાયે પોતાનું એક્સપાન્શન અત્યારે કરી રહી છે. અને જે એક્ટિવિટી છે, ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એક્ટિવિટી સરકારની પોતાની, એ હવે લગભગ we are coming to the end of this particular calendar year, એટલે સરકારના મોટા ભાગના બજેટમાં એલોકેટ થઈ ગયા હોય છે. હવે જ્યારે નવું બજેટ આવશે ત્યારે એના પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એલોકેશન ફરીવાર કરશે સરકાર. પણ આ જાતના શેરમાં તમારે લાંબા ગાળાનો કોઈ અભિગમ હોય, કંપની ખરાબ છે એવું નથી કહેતો. એકસો ત્રેપન ચોપન રૂપિયાનો ભાવ સવારે આવ્યો, એ પછી અત્યારે ઘટીને લગભગ એકસો પિસ્તાલીસ છેતાલીસની આસપાસ પણ આ શેરનો ભાવ આવી ગયો છે. એટલે શેર ખરાબ છે એવું નથી કહેતો, પણ તમારે એનું રિટર્ન તમારે જોઈતું હોય તો એક લાંબા ગાળાના અભિગમ તરીકે તમે એમાં રોકાણ કરી શકો. J S W is a very big group અને વેરી રેપ્યુટેડ ગ્રુપ, એ પણ કોઈ સવાલ નથી. પણ તમને કોઈ ઇમિડિયેટ ગેઇન મળે એવી કોઈ શક્યતા મને દેખાતી નથી. હા, તમે તમારી પાસે બે, ત્રણ, ચાર, પાંચ વર્ષનો સમય હોય તો ચોક્કસ આ શેરનો ભાવ અઢીસો ત્રણસો રૂપિયા પણ થઈ શકે છે. પણ તમે શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હો તો I don't think so એ કંઈ તમને વધારે હેલ્પ કરે, કારણ કે બીજા મોટા ઘણા જાયન્ટ્સ એની અંદર છે. અને આપણે જોઈએ છીએ કે આ સિમેન્ટ કંપનીમાં અત્યારે એક સેચ્યુરેશન આવી ગયું છે અને પ્લસ આ બધી કંપનીઓ એક બહુ મેજર એક્સપાન્શનની અંદર જઈ રહી છે, એટલે કોમ્પિટિશન બજારમાં બહુ સ્ટીપ છે, એટલે ટકવું બહુ મુશ્કેલ છે. પણ લાંબા ગાળા માટે ચોક્કસ શેર સારો છે. આ ભાવે લો તો ટ્રેડિંગ માટે નહીં, ઇન્વેસ્ટમેન્ટ માટે લો ત્રણથી પાંચ વર્ષ માટે.
પાંચ વર્ષ ઇન્વેસ્ટમેન્ટ માટે લોંગ ટર્મ વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. જેએસડબલ્યુ સિમેન્ટ માટે શોર્ટ ટર્મ અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ જગદીશજી, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરીએ બદલ આપણા ડિસ્ક્લોઝર.
ઘણા બધા શેરોની વાત કરીએ, સિમેન્ટ શેરની અત્યારે વાત કરીએ, એમાં સિમેન્ટના ઘણા બે કે ત્રણ કંપનીના શેર મારા પોતાના પોર્ટફોલિયોમાં છે.
એ સિવાય બાકીના શેરો મને બધા યાદ નથી, પણ શક્ય છે કે અમારા કે અમારા ફેમિલી કે અમારા ફ્રેન્ડ સર્કલના પોર્ટફોલિયોમાં કે અમારી ભલામણમાં હોઈ શકે. પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કરજો અને એને જ અનુસરજો. અને ફરી એકવાર આરતી આપને અને નીરજભાઈ આપને અને કિરણભાઈ આપને અને તમામ દર્શક મિત્રોને મારા તરફથી ઓગણએંશીમા વર્ષના આપણા સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના અને જન્માષ્ટમી પણ ખૂબ ખૂબ શુભકામના. સોમવારનો દિવસ બહુ સારો અને સુખદ નીવડે એવું પ્રભુને પ્રાર્થના.
જે આપનો પણ સમય ફાળવ્યો અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. અને એ સાથે જ આગળ વધીને સવા ત્રણનો સમય થઈ ગયો છે, તો કિરણ, જે રીતે બજારમાં એક ફરી એકવાર નીચલા સ્તરેથી રિકવરી આપણે જોઈ રહ્યા છે, બીટીએસટી એસટીબીટી ક્યાં નજર કરી રહ્યા છો?
ટીએસટી કોલ રહેશે. બે કોલ, બે સ્ટોક અમને એવું લાગે છે કે અહીંયા વીટીએસટી કરવું જોઈએ. તો એક છે પીવીઆર. પીવીઆરનો તમે ચાર્ટ પેટર્ન જોશો તો એક સ્ટીફ રેઝિસ્ટન્સ હતું અગિયારસો થી માંડીને એક હજાર પચાસ સુધીનું. તો છેલ્લા ત્રણ દિવસથી એક હજાર પચાસ ઉપર સસ્ટેન છે સ્ટોક. બસ વોલ્યુમ અહીંયા આપણને ખરીદારી જોવા મળી છે. છેલ્લા બે દિવસમાં જે કરેક્શન્સ આવી રહ્યું છે એમાં એટલું કોઈ ખાસ પ્રકારનું વોલ્યુમ નથી. તો મારા હિસાબથી એક હજાર પંચોતેરની આજુબાજુ અત્યારે ચાલી રહ્યું છે. લોંગ કરીને જશું, એકથી બે દિવસમાં અગિયારસો પચાસ સુધીનો ટાર્ગેટ આવે એક પીવીઆર પર એવું અમને લાગે છે, અને એક હજાર પચાસ એઝ અ સ્ટોપ લોસ આપણે મેન્ટેન કરવાનું રહેશે પીવીઆરમાં. તો પીવીઆર લોંગ કરીને જાઓ at current market price with stop loss of one zero five zero. બીજી તરફ નારાયણ હૃદયાલય અમને બહુ સારો લાગી રહ્યો છે at current market price. Narayan Hrudayalaya તમે જોશો અને ઓવરઓલ તમે સિમેન્ટ, સોરી, ઓવરઓલ તમે અગર હોસ્પિટલના સ્ટોક જોશો ત્યાં એક બ્રેકઆઉટ આવી રહ્યું છે. તો અહીંયા પણ અમને એવું લાગે છે કે બ્રેકઆઉટ કન્ટિન્યુ રહેશે. અઢારસો ને દસની આજુબાજુનું અત્યારનું ટ્રેડિંગ ચાલી રહ્યું છે. કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરવાની સલાહ રહેશે. એકથી બે દિવસમાં ઓગણીસો સુધીના ટાર્ગેટ આવે એવું અમને લાગે છે અને નીચેમાં સત્તરસો એંસીનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ આપણે રાખવાનો રહેશે. તો સત્તરસો એંસીના સ્ટોપ લોસની સાથે નારાયણ હૃદયાલય બાય અને એક હજાર પચાસના સ્ટોપ લોસની સાથે પીવીઆર બાય.
કાઉન્ટર બીટીએસટી કરીને ચાલવાની સલાહ બંને માટે બનતી દેખાઈ રહી છે. સૌથી પહેલાં પીવીઆર પર નજર કરી લઈએ. ખરીદારી કરીને ચાલી શકો છો. એક હજાર પચાસનો સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે અને અગિયારસો પચાસ સુધીના ટાર્ગેટ તમને પીવીઆર બતાવી શકે છે. અને બીજું કાઉન્ટર નારાયણ હૃદયાલય એટલે કે નારાયણ નારાયણા હેલ્થનું કાઉન્ટર છે. સત્તરસો એંસીનો સ્ટોપ લોસ ત્યાં ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટ ઓગણીસો સુધીના બનતા દેખાઈ શકે છે. તો બંને કાઉન્ટર બીટીએસટી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. ફોકસ બંને પર કરવાનું રહેશે. આગળ વધીએ અને મુથુટ ફાઇનાન્સ પર વ્યૂ લઈ લઈએ. કિરણજી, અહીંયા આજે ફિફ્ટી ટુ વીક હાઈના લેવલ્સ બનતા દેખાયા અને જે હાઈ બન્યા હતા ઓલમોસ્ટ અઠ્યાવીસોના હતા, અત્યારે સત્યાવીસો પંચાવનના સ્તરની પાસે કામકાજ જોઈ રહ્યા છે. સાડા નવ ટકાથી વધુની ખરીદારી અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? સારા નંબર્સ બાદ એક પોઝિટિવિટી સ્ટોકમાં એડ થતી દેખાઈ રહી છે. લાગી રહ્યું છે કે આ તેજી આગળ વધતી દેખાઈ શકે અહીંયાથી?
મુથુટ ફાઇનાન્સની અગર આપણે વાત કરીએ તો ઓવરઓલ જે રીતે આજે ગેપ અપ ખુલ્યું છે તો ચોક્કસ જ ગેપ અપ ચેસ કરવાનું નહીં રહી, પરંતુ એક લાર્જ કન્સોલિડેશન આપણે જોયું હતું અને ઉપરમાં છવ્વીસો સિત્તેર, છવ્વીસો એંસીની આજુબાજુના રેઝિસ્ટન્સને આજે ગેપ અપ અને વોલ્યુમ સાથે ક્રોસ કર્યું છે. તો કોઈ પણ ડીપ આવે તો ડીપમાં લોંગ કરવાની સલાહ રહેશે with strict stop loss of છવ્વીસો પચાસ. તો છવ્વીસો પચાસનું લેવલ બ્રેક નહીં થાય તો ચાન્સીસ છે કે આપણને ફરીથી આ રિકવરી કન્ટિન્યુ આવતા દેખાઈ શકે એમ છે. તો મારા હિસાબથી કરંટ માર્કેટ પ્રાઇસથી નહીં, પરંતુ બાય ઓન ડીપ્સની સલાહ રહેશે છવ્વીસો પચાસના સ્ટોપ લોસની સાથે.
હમ છવ્વીસો પચાસના સ્ટોપ લોસની સાથે બાય ઓન ડિપ્સની રણનીતિ ખાસ કરીને તમારે રાખવાની છે. મુથુટ ફાઇનાન્સને લઈને એક આ મત બનતો દેખાઈ રહ્યો છે, એટલે એના પર એક નજર રાખીશું. પરંતુ ઓવરઓલ આજના દિવસે જોઈએ તો આપણને જે અન્ય જગ્યાએ જુઓ સારી તેજી સાથેનો કારોબાર જોવા મળી રહ્યો છે, એમાં કાઉન્ટર ખાસ કરીને ઉનો મિંડાનું છે. જો અહીંયા લગભગ ત્રણેક ટકાનો ઉછાળો આપણને આવતો જોવા મળી રહ્યો છે, છ એક ટકાનું ઓઆઈ અહીંયા આપણને લોંગ સાઈડ પર વધતું દેખાયું છે અને ખાસ કરીને ચાર્ટમાં આજના દિવસે એક સારું મને મજબૂત બ્રેકઆઉટ પણ આવતું જોવા મળ્યું છે. કિરણજી, લાગે છે આ કાઉન્ટરને અહીંયાથી થોડુંક ધ્યાનમાં રાખવું જોઈએ, જે પ્રકારે વોલ્યુમ સાથે આજે થોડું બ્રેકઆઉટ આવ્યું છે?
અમને એવું લાગે છે કે આ કાઉન્ટરને અહીંયાથી આપણે ધ્યાનમાં રાખી શકીએ છીએ. એક સારી એવી બ્રેકઆઉટ પેટર્ન છે અહીંયા. આપણે આને અસેન્ડિંગ ટ્રાયંગલ પેટર્ન બ્રેકઆઉટ કહેતા હોઈએ છીએ. રિસેન્ટલી એક હજાર બાવીસ, એક હજાર ત્રીસની આજુબાજુના મલ્ટિપલ બોટમ છે. સ્ટોક બધી ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસના ઉપર ટ્રેડ કરે છે. સો પોઝિશનલ પોઈન્ટ ઓફ વ્યૂથી અહીંયા એક વખત માટે યુનોમિન્ડાને લોંગ કરવો જોઈએ. કોઈ પણ ડીપ આવે છે અગિયારસો વીસ, અગિયારસો દસ સુધી, તો ત્યાં લોંગ કરવું જોઈએ અને એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ જે આપણે મેન્ટેન કરવાનું છે એ એક હજાર અને પચાસનું મેન્ટેન કરવાનું. તો એક હજાર પચાસના સ્ટોપ લોસથી યુનોમિન્ડા લોંગ કરો તો એક હજાર પચાસનું લેવલ બ્રેક નહીં થાય તો ઉપરમાં બારસો પચાસ સુધીના લેવલ્સ આવે એવું અમને લાગી રહ્યું છે. તો પોઝિશનલ વેથી લોંગ કરીને જવું જોઈએ.
લોંગ કરીને ચાલવાની સલાહ ઉનો મિંડા માટે બનતી દેખાઈ રહી છે. ઘટાડે ખરીદારી કરીને ચાલી શકો છો. એક હજાર પચાસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટની વાત કરી લઈએ તો બારસો પચાસ સુધીના લેવલ્સ આપણને અહીંયા સુધી બનતા દેખાઈ શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે. વિશાલ મેગા માર્ટમાં પણ આજે નંબર્સ બાદ એક સારી ખરીદારી બનતી દેખાઈ રહી છે. અહીંયા પણ ફિફ્ટી ટુ વીક હાઈના લેવલ્સ બનતા દેખાયા હતા, પણ ઉપલા સ્તરેથી ઘટાડા સાથે અત્યારે એકસો સુડતાલીસના સ્તરની આસપાસ આપણને કામકાજ થતું દેખાઈ રહ્યું છે. વિશાલ મેગા માર્ટ અહીંયા ચાર્ટ સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સી, વિશાલ મેગામાર્ટની અગર આપણે વાત કરીએ તો જે રીતે ઓવરઓલ ચાર્ટ પેટર્ન આપણને અહીંયા દેખાઈ ગયા છે, ઘણા સમય પછીથી પછી આપણે એમ જોયું કે એક જે એની ટ્રેડિશનલ રેઝિસ્ટન્સ લાઇન હતી એના ઉપર માર્કેટ આજે ક્લોઝ આપી રહ્યું છે. નો ડાઉટ, ગેપ અપ પછી એ આપણે જોઈએ તો એ ગેપને સસ્ટેન નથી કરી રહ્યું. અત્યારે ડેઝ લોની આજુબાજુ ટ્રેડ કરે છે, પરંતુ one forty five, one forty એના પ્રીવિયસ રેઝિસ્ટન્સ હતા જેના ઉપર માર્કેટ સસ્ટેન છે. તો એક પોઝિટિવનેસ અહીંયા આપણને ચોક્કસ જ કહી શકાય છે. સો કરંટ માર્કેટ પ્રાઇસથી આપણે લોંગ કરવાનું રહેશે with strict stop loss below one forty. જો વન ફોર્ટીનું લેવલ બ્રેક નહીં કરે તો ચાન્સીસ છે કે વિશાલ મેગામાર્ટમાં અહીંયાથી પણ પોઝિશન કન્ટિન્યુ આપણને સારા એવા લેવલ્સ દેખાડી શકે છે.
હમ એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી વિશાલ મેગા માર્ટની અંદર એક આ મત બનતો દેખાઈ રહ્યો છે. એકસો ચાલીસનો એક સ્ટોપ લોસ રાખીને થોડું ઘટાડે ખરીદદારી કરો એવો એક મત અત્યારે અહીંયાથી બનતો દેખાઈ રહ્યો છે. પરંતુ હવે જુઓ અન્ય કાઉન્ટર પર કે જ્યાં આગળ આજે તમને થોડી વેચવાલી સાથેનું કાઉન્ટર જોવા મળી રહ્યા છે ને એમાં એક એચપીસીએલ એટલે કે હિન્દ હિન્દ પેટ્રોનું કાઉન્ટર છે કે જે આજે જો તમને ખાસી એવી વેચવાલી આવતી દેખાઈ રહી છે. લગભગ ચારેક ટકા જેટલો સ્ટોક આજે ઘટતો દેખાયો છે. ઘણો મ્યુટેડ કારોબાર રહ્યો છે અને અહીંયા જ્યારથી ચારસો ચાલીસના લેવલને સરપાસ નથી કર્યા ત્યાંથી આ કાઉન્ટર થોડોક લોઅર ટોપ લોઅર બોટમ બનાવવાને આગળ વધી રહ્યો છે. તમને લાગે છે હજી અહીંયા કદાચ આપણને ઘટાડો એચપીસીએલમાં આવતો જોવા મળે?
જો એસપીસીએલની આપણે વાત કરીએ તો અમને એવું લાગે છે કે કરંટ માર્કેટ પ્રાઇસથી તો પેટર્ન ઘણી સારી છે. ઓનેસ્ટલી સ્પીકિંગ, એ અને એચપીસી બીપીસીએલ બંનેની અંદર એના પ્રીવિયસ બ્રેકઆઉટ લેવલની આજુબાજુ ટ્રેડ કરે છે, પરંતુ આજે જે રીતે આપણને મુવમેન્ટ જોવા મળી રહી છે, એના પ્રીવિયસ લોને બ્રેક કરી રહ્યું છે, પરંતુ હજી પણ બસો દિવસની મૂવિંગ એવરેજના ઉપર છે. તો મારા હિસાબથી હું અહીંયા બાય કે સેલની સલાહ તો નહીં આપું. જેમની પાસે છે એમણે ત્રણસો ને એંસીના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી હોલ્ડ રાખવાનું રહેશે અને ફ્રેશ ખરીદારી કરવી હોય તો ચારસોનું લેવલ ક્રોસ થવા દો. તો કન્ડિશનલ બાય રહેશે, ચારસો ઉપર બાય કરો અને સ્ટોપ લોસ ત્રણસો એંસીનો જ રહેશે અને જેમની પાસે એઝ ઓફ now position છે ત્રણસો એંસીના સ્ટોપ લોસથી હોલ્ડ રાખે.
હોલ્ડ કરીને ચાલવાની સલાહ એચપીસીએલ માટે બનતી દેખાઈ રહી છે. ત્રણસો એંસીનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે. નવી ખરીદારી માટે ચારસોની ઉપર તમારે વ્યૂ પોઝિટિવ રાખવાનો રહેશે. પણ આ સ્પેસમાંથી આઈઓસીના પણ આજે નંબર્સ આવતા જોયા કિરણજી, અને ખરાબ નંબર્સ છે, કારણ કે નફો ઘટ્યો છે, સામે આવકમાં પણ આપણે જોઈએ અનુમાન કરતાં આવકમાં ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે. એબિટાના ફ્રન્ટ પર ઘટાડો, માર્જિન અનુમાન કરતાં ઘટ્યા છે, એટલે ખરાબ નંબર્સ જોઈ રહ્યા છે દરેક ફ્રન્ટ પર. અને સ્ટોકમાં પણ રિએક્શન જુઓ, અત્યારે ડેઝ લોની આસપાસ જ કામકાજ થતું દેખાઈ રહ્યું છે. આઈઓસી માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો હવે?
સો આઈઓસીની વાત કરીએ તો આ લેવલની આજુબાજુથી આપણને બ્રેકઆઉટ જોવા મળ્યું હતું. એકસો ચાલીસનું બ્રેકઆઉટ ઉપર એકસો પંચાવન સુધી ગયું માર્કેટ, ત્યાંથી ફરીથી એકસો ચાલીસની આજુબાજુ ચાલે છે. નો ડાઉટ રિઝલ્ટ ખરાબ આવ્યું છે, એના કારણે આ રિએક્શન છે. બીજી તરફ બસો દિવસની મૂવિંગ એવરેજ ઉપર હજી પણ હોલ્ડ છે, પણ અગેન ઓવરઓલ ચાર્ટ સેટઅપ થોડું વીક થઈ ગયું છે, તો નવી ખરીદારી કરંટ માર્કેટ પ્રાઇસથી તો નહીં, પરંતુ ફરીથી જો એકસો ને પિસ્તાલીસનું લેવલ ક્રોસ કરે છે તો જ લોંગ કરવાનું રહેશે. અને એઝ ઓફ નાવ જેમની પાસે છે એકસો છેતાલીસ, એકસો છત્રીસના સ્ટોપ લોસથી હોલ્ડ રાખે, માફ કરજો, તો એકસો છત્રીસના સ્ટોપ લોસથી હોલ્ડ રાખો, નવી ખરીદારી એકસો પિસ્તાલીસ ઉપર જ કરવાની રહેશે.
હમ એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી આઈઓસીને લઈને એક આ અસમ મત બનતો દેખાઈ રહ્યો છે, એટલે એના પર એક નજર ખાસ કરીને રાખતા રહીશું. આઈઓસીને લઈને એક અત્યારે આપણને એક પોઝિટિવ મત બનતો દેખાઈ રહ્યો છે. પરંતુ આગળ વધીને જો અન્ય જગ્યાએ ખાસ કરીને નજર કરીએ તો આજે આપણને કેશનું કાઉન્ટર છે જે સારી તેજી આપણને જોવા મળી રહી છે વોલ્યુમ સાથેની, એ છે જીએમડીસીનું કાઉન્ટર. જો આજના દિવસે અહીંયા આપણને એક સારો ઉછાળો શરૂઆતી કારોબારમાં જોવા મળ્યો હતો સવારના સેશનમાં, અને અત્યારે પણ તમે જોશો તો જીએમડીસીની અંદર ઓલમોસ્ટ બે ટકાની તેજી તો છે. આજે એક સારું બ્રેકઆઉટ આવ્યું હતું, જો કે સસ્ટેન નથી થઈ શક્યું, પરંતુ જે પ્રકારે અહીંયા થોડા દિવસથી હાયર ટોપ હાયર બોટમ બની રહ્યા છે કિરણજી, લાગે છે અહીંયા આ વખતે જે ચારસો એંસી પાસે હમણાં એક રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું એની પણ ઉપર કદાચ આપણને આવનારા સમયમાં જતો જોવા મળે આ કાઉન્ટર?
જીએમડીસીની અગર આપણે વાત કરીએ તો ઓવરઓલ જે રીતે ચાર્ટ પેટર્ન આપણને દેખાય છે, એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હતું ચારસો વીસ ચારસો ત્રીસની આજુબાજુ. હવે ચારસો વીસની ઉપર તો ઘણા સમયથી સસ્ટેન છે. વચ્ચે એક વખત ઉપરમાં ચારસો એસી સુધી જઈ આવ્યું, ફરીથી એણે એના નીચેના લેવલને ટેસ્ટ કરીને ફરીથી ચારસો ને વીસ ઉપર છે. બધી જ ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસના ઉપર ટ્રેડ કરી રહ્યું છે. સો મારા હિસાબથી જીએમડીસી કરંટ માર્કેટ પ્રાઇસથી લોંગ કરી શકાય છે, પરંતુ એક પોઝિશનલ સ્ટોપ લોસ ત્રણસો ને નેવુંનો બને છે. સો ત્રણસો ને નેવુંના સ્ટોપ લોસની સાથે તમે લોંગ કરો, થોડો લાંબા સમયનો વ્યૂ રાખજો. ઉપરમાં કશે ને કશે ચારસો નેવું પાંચસો સુધીના લેવલ્સ ફરીથી આવે એવું અમને લાગી રહ્યું છે. સો જીએમડીસી ચોક્કસ જ લોંગ કરીને જઈ શકાય છે,
ઓકે, લોંગ કરીને ચાલવાની સલાહ જીએમડીસી માટે બનતી દેખાઈ રહી છે. ત્રણસો નેવુંનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટની વાત કરી લઈએ તો ચારસો નેવું, પાંચસો સુધીના લેવલ્સ તમને આ
આપણને દેખાડી શકે એમ છે. તો યસ, ડેફિનેટલી લોંગ કરીને જઈ શકાય છે સેન્કો ગોલ્ડ.
કરીને ચાલવાની સલાહ સેન્કો ગોલ્ડ માટે બનતી દેખાઈ રહી છે. અહીંયા એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે. છેલ્લે એક ઇટરનલ માટે વ્યૂ લઈ લઈએ. અહીંયા પણ એક સારી ખરીદારી આપણને આવતી દેખાઈ રહી છે અને પાંચ મહિનામાં જુઓ, ઓલમોસ્ટ ફિફ્ટી ફાઇવ પર્સન્ટ આ શેર આપણને વધતો દેખાઈ રહ્યો છે. ક્યુ વનના જે રીતે નંબર્સ આવ્યા છે ત્યારબાદ અને મેનેજમેન્ટની કમેન્ટ્રી પણ પોઝિટિવ આવતી દેખાઈ રહી છે. ઇટરનલ માટે કઈ રીતે ચાર્ટ સેટઅપ સમજવા?
સો ઇટરનલની અગર આપણે વાત કરીએ તો જે રીતે ઓવરઓલ ચાર્ટ પેટર્ન અહીંયા આપણને દેખાય છે, એક મેજર બ્રેકઆઉટ આપણને જોવા મળ્યું હતું ઇટરનલ ઉપર અને એના પછીથી કન્સોલિડેશનની અંદર થઈ રહ્યું છે. હવે ફરીથી કન્સોલિડેશન પેટર્ન બ્રેકઆઉટ આપણને જોવા મળી રહ્યું છે, તો ચોક્કસ જ લોંગ કરીને જઈ શકાય છે ઇટરનલ ત્રણસો ચારના સ્ટોપ લોસની સાથે. તો ત્રણસો ચારનું લેવલ રહેશે તો ચોક્કસ જ ઉપરમાં આપણને ત્રણસો ને ત્રીસ, ત્રણસો ચાલીસ સુધીના લેવલ્સ જોવા મળી શકશે.
હમ ત્રણસો ત્રીસ ત્રણસો ચાલીસ સુધીના એક લેવલ જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહીશું. માફ કરશો, ખાસ કરીને ઇટરનલના લેવલ પર, એટલે એના પર એક ફોકસ રહેશે. છેલ્લે એક તમારી પાસેથી ચર્ચા બીઈએલની કરવી છે, કારણ કે જો બી આજે આપણને થોડા ઘણા જે ડિફેન્સ સ્ટોક છે એમાં ફરી પાછું દબાણ આવ્યું હતું. ગઈકાલે એક સારા ઉછાળો આવ્યા બાદ બીઈએલમાં જે પ્રકારે અત્યારે કન્સોલિડેશન ચાલી રહ્યું છે, ત્રણસો પંચોતેરથી ત્રણસો નેવુંની વચ્ચે લાગે છે આ રેન્જમાં અત્યારે ખરીદદારી કરવી જોઈએ કિરણજી?
તો બીઈએલની અગર આપણે વાત કરીએ તો એક સારું પરફોર્મન્સ આપી દીધું છે. એ સારા પરફોર્મન્સ આપ્યા પછીથી આપણે જોઈ રહ્યા છે કે સ્ટોકમાં એક કન્સોલિડેશન અને ડાઉનફોલ ચાલી રહ્યો છે, પરંતુ મને એવું લાગે છે કે હજી પણ થોડું વેટ એન્ડ વોચ કરવું જોઈએ, કારણ કે એક શોર્ટ ટાઈમમાં ત્રણસો ત્રણસો વીસ, ત્રણસો ત્રીસથી સ્ટોક ચારસો ત્રીસ સુધીનું રિઝલ્ટ આપણને પરફોર્મન્સ આપી દીધું છે, તો હજી પણ આ ટાઈમ કરેક્શન્સ કન્ટિન્યુ રહી શકે છે. અને મેજરલી જે સપોર્ટ છે ત્રણસો ને સિત્તેરનો છે, તો જેમની પાસે પોઝિશન છે એ હોલ્ડ રાખી શકે છે ત્રણસો ને સિત્તેરના સ્ટોપ લોસની સાથે, કારણ કે જો ત્રણસો ને સિત્તેરનું લેવલ બ્રેક થશે તો એક મેજર કરેક્શન્સ યા તો પ્રોફિટ બુકિંગ અહીંયા જોવા મળી શકે એમ છે. તો નવી ખરીદારીની સલાહ નહીં, જેમની પાસે પણ છે ત્રણસો સિત્તેરના સ્ટોપ લોસથી હોલ્ડ રાખી શકે છે.
નવી ખરીદારી નહીં, પણ જેની પાસે કાઉન્ટર છે ત્રણસો સિત્તેરનો સ્ટોપ લોસ રાખી બીઈએલ હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ એકાદ મિનિટ જેટલો સમય બાકી છે બજાર બંધ થવાને અને અત્યારે જુઓ જે લેવલ્સ આપણને બનતા દેખાઈ રહ્યા છે, ફ્લેટ ક્લોઝિંગ Nifty માં આવતું દેખાઈ શકે છે ચોવીસ હજાર છસો પંદરના સ્તરની પાસે. બેંક Nifty પંચાવન હજાર બસો પંચાણુંના સ્તરની પાસે અત્યારે કામકાજ કરતો દેખાઈ રહ્યો છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સેક્ટર આજે જે સપોર્ટ કર્યા છે તેના પર નજર કરી રહે તો Nifty IT ઇન્ડેક્સમાં એક સારી ખરીદારી સાથેનું કામકાજ આપણને બનતું દેખાઈ રહ્યું હતું. ઓલમોસ્ટ અડધા ટકાથી વધુની અપસાઇડ Nifty IT index તરફથી મળતી દેખાય. ફાઇનાન્શિયલ સેક્ટર તરફથી સારો સપોર્ટ મળતો જોવા મળ્યો છે, તો ત્યાં પણ એક ધ્યાન રાખવાનું રહેશે. પીએસયુ બેંક તરફથી ખરીદારી બનતી દેખાઈ હતી, પણ જે કાઉન્ટર ઘટ્યા છે, જે સેક્ટર તરફથી સપોર્ટ નથી મળ્યો તેમાં મેટલ કાઉન્ટર છે. જો એક ટકાથી વધુની વેચવાલી અહીંયા બનતી દેખાઈ રહી છે Nifty મેટલ ઇન્ડેક્સમાં. એની સાથે જ રિયલ્ટી સ્પેસમાં પણ વેચવાલી સાથેનું કામકાજ જોયું છે.
એનર્જી, એફએમસીજી, પીએસસી ઇન્ડેક્સ આ બધા એક દબાણ સાથેનું કામકાજ બન્યું છે આજના દિવસે, તો અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક નજર કરી લઈએ, આજે જુઓ વિપ્રોમાં એક અપસાઇડ બનતી દેખાઈ રહી છે. ઇટરનલની આપણે ચર્ચા કરી, ત્યાં ઓલમોસ્ટ જુઓ એક પોણા બે ટકાની આસપાસની ખરીદારી બનતી દેખાઈ. ઇન્ફોસિસ, એચડીએફસી લાઈફ, એશિયન પેઇન્ટ્સમાં પણ આજે શરૂઆતથી જ એક અપસાઇડ બનતી દેખાઈ હતી ને આજે આઈશર મોટર્સમાં પણ અડધા ટકાથી વધુની તેજી સાથેનું કામકાજ જોયું છે, તો ધ્યાન રાખવાનું રહેશે. પણ જે કાઉન્ટર ઘટ્યા છે Nifty ના ફ્રન્ટ પર, જો ટાટા સ્ટીલ છે, હીરો મોટોકોર્પ છે, અદાની પોર્ટ, ટેક મહિન્દ્રા, બીઈએલની ચર્ચા કરી, ઓલમોસ્ટ એક ટકાથી લઈને બે ટકા સુધીની વેચવાલી આ બધા કાઉન્ટરમાં આપણને બનતી દેખાઈ હતી અને ટોપ Nifty ના લૂઝર આજના દિવસે બન્યા છે. મિડકેપની વાત કરી લઈએ, ત્યાં એક સારી એક્શન આપણને આવતી દેખાઈ હતી, તો ત્યાં મુથુટ ફાઇનાન્સનું કાઉન્ટર છે, પરિણામ બાદ એક સારી અપસાઇડ જોઈ રહ્યા છે. ઓલમોસ્ટ સાડા નવ ટકાની તેજી સાથે મુથુટ ફાઇનાન્સમાં ક્લોઝિંગ આવ્યું છે. એની સાથે અશોક લેલેન્ડ પરિણામ બાદ અહીંયા પણ બે ટકાની પોઝિટિવિટી બનતી દેખાઈ. જીએમઆર એરપોર્ટ્સ, કલ્યાણ જ્વેલર્સ, એયુ સ્મોલ ફિનાન્સ બેંકમાં પણ સારી ખરીદદારી બનતી દેખાઈ હતી. પણ ત્યાં જે કાઉન્ટર નથી પરફોર્મ કર્યા તેમાં જો મેટલમાંથી એનએમડીસીનું કાઉન્ટર છે, ઓલમોસ્ટ સવા ચાર ટકાથી વધુની નેગેટિવિટી બનતી દેખાય. એચપીસીએલ, મેક્સ ફાઇનાન્સ, વોડાફોન આઈડિયામાં આજે ઓલમોસ્ટ ફિફ્ટી ટુ વીક લોના લેવલ્સ આપણને બનતા દેખાયા હતા, ત્યાં એક વેચવાલી સૌથી વધારે જોવા મળી. ત્યારબાદ સેલ, કોન્કોર જેવા કાઉન્ટર મિડકેપના ટોપ લૂઝર આજે બન્યા છે, તો આ બધા પર નજર રાખવાની રહેશે. માર્કેટ બંધ થયા છે. ઇનિશિયલ લેવલની વાત કરી લઈએ, ચોવીસ હજાર છસો સોળના લેવલ્સની પાસે Nifty નું ક્લોઝિંગ છે અને બેંક Nifty પંચાવન હજાર ત્રણસો બાવીસના સ્તરની પાસેનું ક્લોઝિંગ બતાવી રહ્યું છે. કિરણજી, કઈ રીતે ક્લોઝિંગ લેવલ જોઈ રહ્યા છો? ફ્લેટ ક્લોઝિંગ Nifty માં જોઈ રહ્યા છે, બેંક Nifty માં તો પણ એકસો સાહીઠ પોઈન્ટ જેટલી પોઝિટિવિટી આવતી દેખાઈ રહી છે, પણ આવતી હવે આવતીકાલે તો રજા છે, પણ સોમવાર માટે હવે કયા લેવલ્સ ધ્યાનમાં રાખવા?
સી, જે રીતે ઇન્ટરનેશનલી આપણે જોઈ રહ્યા છે કે બે પુતિન અને ટ્રમ્પ વચ્ચે મિટિંગ થવાની છે સીઝ ફાયરને લઈને, તો એના ઉપર ચોક્કસ જ ધ્યાન રહેશે. જો ત્યાંથી કોઈ પણ પ્રકારનું પોઝિટિવનેસ આવે છે તો મંડે આપણે એક મોટું ગેપ અપ યા તો એટલીસ્ટ હંડ્રેડ પોઈન્ટનું ગેપ અપ થાય એવી આશા રાખીએ છીએ. અને ઇનફેક્ટ જો એવી કોઈ પોઝિટિવ ન્યૂઝ નથી પણ આવતી તો પણ આપણું માર્કેટ ઘણું સ્ટ્રોંગ છે. મને એવું લાગે છે જો ઇન કેસ કોઈ ડીપ પણ આવે છે તો ચોવીસ છસોથી પાંચસો વચ્ચે એક્યુમ્યુલેટ કરો, પોઝિશનલ સ્ટોપ લોસ ચોવીસ પાંચસો નીચેનો રાખો અને જે રીતના ચાર્ટ પેટર્ન્સ છે ઉપરમાં આપણે ફરીથી ચોવીસ આઠસોથી ચોવીસ નવસો આવતા વીકમાં ટચ કરીએ એવું અમને લાગે છે, તો ચોક્કસ જ લોંગ કરવાની સલાહ રહેશે.
હમ ચોવીસ આઠસોથી ચોવીસ નવસો આવતા અઠવાડિયામાં આપણને આવતા જોવા મળી શકે છે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહીશું. પરંતુ એ સાથે જ કિરણજી, આપની રજા લેવાનો સમય, ઘણા બધા સ્ટોક અંગે ચર્ચા કરી, એ અંગેના આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે પણ Stocks અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કે મારી ફેમિલીનું કોઈ પણ પ્રકારનું હોલ્ડિંગ નથી. ડેફિનેટલી અમારા ક્લાયન્ટ યા તો એસોસિએટનું હોઈ શકે. જો વ્યુઅર્સને સલાહ છે, એમના નાણાકીય સલાહકારની સલાહ લઈને જ માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ યા તો ટ્રેડિંગ કરવું જોઈએ. And thank you for inviting us.
આભાર કિરણજી, આજના દિવસે આપ અમારી સાથે જોડાયા અને આ ઇન ડિટેલ ચર્ચા કરી એના માટે. તો જુઓ, આજે એક નાનું અઠવાડિયાનો અંત અને આજનું અંત, આજનું ક્લોઝિંગ ભલે તમને એક મર્યાદિત રેન્જમાં રહેતું દેખાયું હોય, પરંતુ વીકલી ક્લોઝિંગ અહીંયાથી ખાસ મહત્ત્વનું રહ્યું છે, કારણ કે સતત છ અઠવાડિયા આપણને બજારની અંદર ઘટાડો જોવા મળ્યો. ત્યાંથી આજે એ જે ઘટાડો છે એ આ અઠવાડિયે આપણને વીકલી બેસિસ પર અટકતો દેખાયો છે, એટલે એના પર એક નજર રાખીશું. જોકે અત્યારે મારો અને આરતીનો રજા લેવાનો સમય થયો છે, પરંતુ સીએનબીસી બજાર પર સતત અપડેટ ચાલુ છે, તો અમને બંનેને આપજો રજા. જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.
ક્યાં ના છે? ભાઈ.